રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત સ્પર્શ લેપ્રસી અવરનેસ પખવાડિયાની ઉજવણી કરાશે. સ્પર્શ લેપ્રસી અવરનેસ કેમ્પેઇન તારીખ 30 જાન્યુઆરીથી 13 ફેબ્રુઆરી સુધી સઘન રીતે યોજાશે, જે અંતર્ગત કલેક્ટર ડોક્ટર હર્ષિત ગોસાવી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ અધ્યક્ષ સ્થાને રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત એન્ટી લેપ્રસી ડે અને સ્પર્શ લેપ્રસી અવરનેસ પખવાડિયાની ઉજવણી માટે મિટિંગ કરવામાં આવી, જેમાં 30 જાન્યુઆરી એન્ટી લેપ્રસી ડે ઉજવાતો હોય તે અંતર્ગત 30 જાન્યુઆરીના રોજ સમગ્ર ગામોમાં ગ્રામસભાનું આયોજન કરવાનું નક્કી કરાયું છે. તેમજ તમામ લોકોને રક્તપિત્ત રોગ વિશે જાણકારી મળે તેમજ રક્તપિત્તના દર્દીઓને લોકોના પણ સાથ સહકાર મળે, જેથી કરીને રક્તપિત્તના દર્દીને શારીરિક, માનસિક, સામાજિક અને આર્થિક રીતે પણ સહાયકરૂપ થાય. વધુમાં તારીખ 30/1/2024થી તારીખ 13/2/2024 દિન અને 15 દરમિયાન સ્પર્શ લેપ્રસી અવરનેસ કેમ્પેઇનની કામગીરીનો શુભારંભ કરવાનો થશે, જેમાં આ મુજબની કામગીરી કરવામાં આવશે. 30 જાન્યુઆરીએ ગ્રામસભાનું આયોજન કરવાનું છે. તારીખ 1/2/2024થી 13/2/2024 દરમિયાન જાહેર સ્થળોએ ભવાઈ, ગામે ગામ સ્કૂલના બાળકો દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રામ આરોગ્ય સમિતિ દ્વારા meeting, village health and sanitation committee સાથે મિટિંગ, સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રચાર પ્રસાર, રેડિયોના માધ્યમથી પ્રચાર પ્રસાર, લેપ્રસીના દર્દીઓ માટે સ્પેશિયલ આધાર કાર્ડ ઝુંબેશ કરવામાં આવશે. પત્રિકા વિતરણ. આ વખતે 2024ની એન્ટી લેપ્રસી ડેની થીમ કલંકનો અંત, ગૌરવને સ્વીકારવુંની થીમ નોંધપાત્ર છે, જે કલંક અને સામાજિક અસરો સંબોધવામાં મહત્વને પ્રકાશિત કરે છે, જે ઘણીવાર રક્તપિત્ત સાથે સંકળાયેલો હોય છે. સમાજમાંથી રક્તપિત્ત નાબૂદ કરવાના અભિયાનમાં હકારાત્મક અભિગમ સાથે કુટુંબ અને દેશને રક્તપિત્ત મુક્ત કરવાની દિશામાં અગ્રેસર કરવા સઘન ઝુંબેશ યોજાશે. જેની શેખ, TV18 news, Dahod.